લોકસભા સામાન્ય ચૂંટણી 2024ને અનુલક્ષીને વધુને વધુ લોકો મતદાન કરે તેવા આશ્રયથી જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા મતદાર જાગૃતિ માટે આજરોજ સવારે 6થી 8:30 વાગ્યા દરમિયાન અઠવા લાઇન્સ પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતેથી વોકેથોનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિવિધ શાળાના ધોરણ 9થી 12ના 2000 વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. પોલીસ પરેડ ગ્રાઉન્ડથી જિલ્લા કોર્ટ વિસ્તારને આવરી લેતી આ વોકેથોન પોલીસ પરેડ ગ્રાઉન્ડ પરત ફરી હતી. વિદ્યાર્થીઓએ મતદાન જાગૃતિ માટેના વિવિધ સ્લોગનો અને પોસ્ટરો સાથે મહત્તમ મતદાનનો સંદેશો આપ્યા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે સ્વીપ મતદાન જાગૃતિ હેઠળ મતદારો ચૂંટણી પ્રક્રિયા અંગે આવશ્યક જાણકારી મેળવે અને ચૂંટણી પ્રક્રિયામાં સક્રિય ભાગીદારી નોંધાવે તે હેતુસર સુરત શહેર જિલ્લામાં વિવિધ ચૂંટણીલક્ષી કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું.
આરસી પટેલ, અધિક કલેક્ટર, નાયબ જિલ્લા ચૂંટણી અધિકારી, સુરત. રાજ્ય ચૂંટણી પંચના માર્ગદર્શન અને સુરત જિલ્લા વહીવટીતંત્ર, પોલીસ ડિપાર્ટમેન્ટ, શિક્ષણ વિભાગ અને કોર્પોરેશન વિભાગ તેમજ જિલ્લા પંચાયતના ટીમ મારફત સ્વીપ કાર્યક્રમ એટલે કે મતદાર જાગૃતિ કાર્યક્રમ અંતર્ગત વોકેથોનનું આયોજન કરવામાં આવેલું હતું, જેમાં સુરત શહેરની 1500થી 1600 વિદ્યાર્થી ભાઈઓ બહેનો જોડાયેલા હતા, જેનો મુખ્ય ઉદ્દેશ વધારેમાં વધારે આવનાર લોકસભાની ચૂંટણીમાં મતદાનની ટકાવારી ઊંચી જાય તે હેતુ હતો, જે માટે યોગા કાર્યક્રમ સહિત વોકેથોન દોડનું આયોજન કરવામાં આવેલું હતું.
મારું નામ પટેલ ટિયા છે. હું 18 વર્ષની થઈ ગઈ છું. મેં ખૂબ જ ઉત્સાહિત છું પહેલી વાર વોટ કરવા માટે અને મને આ પર્વ પણ મળ્યો છે, કારણ કે આ વર્ષે ચૂંટણી થઈ જઈ રહી છે. આપણા દેશમાં ઘણા બધા તહેવારો ઉજવાય છે, તે જ રીતે આ પણ આપણો માટે એક તહેવાર જ છે. હું મત કરવા જઈશ ત્યારે હું સવારે વહેલી 8 વાગે ઉઠી જઈશ અને હું પણ જઈશ અને મારા બધા પરિવાર સભ્યોને લઈને જઈ હું જ પહેલાં ફર્સ્ટ વોટ કરીશ. મેં તો ખૂબ જ ઉત્સાહિત છું, તેથી તમે પણ વોટ કરજો.
આજે જે કાર્યક્રમ હતો, શું કહેશો કાર્યક્રમને લઈને?
આજે વોકથોન હતો, તેમાં અમને ખૂબ જ બધું જાણવાનું મળ્યું. ખૂબ જ ઉત્સાહિત હતા. અમે રેલી પણ કાઢી. એમાં અમે બધાને અપીલ કરી કે બધા વોટ કરો, એ આપણો મત કરવો એ આપણો પહેલો અધિકાર છે અને આપણે કરવો જ જોઈએ વોટ.